ભાવનગરના સરદારનગર વિસ્તારમાં આવેલ કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત શેઠ એચ જે લો કોલેજે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની એફિલિએશનની ફી ભરપાઈ ન કરી તો ફી ગઈ ક્યાં તે એક મોટો સવાલ. વિદ્યાર્થીઓ ભવિષ્ય સાથે ખિલવાડ કરનાર કોણ, ઈમાનદાર ટ્રસ્ટી કે પછી પ્રિન્સિપાલ, તેવી લોકચર્ચા ચાલી રહી છે. તેથી વિદ્યાર્થીનું ભવિષ્ય જોખમાતા વિદ્યાર્થીઓએ આંદોલન કરેલ. રિપોર્ટર આશીષ પરમાર, ભાવનગર.
ત્યાંથી સ્પષ્ટપણે ના જ પાડે છે કે અમે નહીં મોકલો.
ત્યાં ત્યાંથી ત્યાં ના જ પાડે છે કે આ કોલેજને દસ વખત ત્યાંથી કહેવામાં આવ્યું છે કે તમે ફી ભરો, એટલે આ કોલેજે ફી જ નથી ભરી.
અરે સાહેબ, પણ સાહેબ દસ વખત તો એક કાગળ તો એને કે
પણ પછી કાગળ લખવાની ના જ પાડે છે.
પણ આ કાગળ લખવાની ના પાડે છે
એમ એમ
મેં
તો અમે શું કરવું?
એમ એમને તમે તમે આજે મારી પાસે આવ્યા, હું તમે મારા છો, કોઈ મારાથી જુદું નથી, મારા છો, મારા પરિવારના છો, ભાવનગરના છો, મારા જ વિદ્યાર્થી છો, મારા જ સભ્યો છો, તમારી સનદ મળે.
મેં પોતે હાજી
પણ મારે એને મને એમ કે કાગળ તમારે તમારા ત્રીસ લાખ રૂપિયા બાકી હોય, તમારા ત્રીસ લાખ રૂપિયા બાકી હોય અને તમે કાગળ ન લખો એવું બને ખરું?
હા,
તમે તમે ક્યાં
હા, નોટિસ તો આપેલી છે ને સાહેબ, બધા
નોટિસ તો આપેલી જ છે.
નથી આપી?
લખીને આપેલું છે ને, એના આધારે તો અટકાવેલું છે.
ક્યાં નોટ? હે
તમે તમે એવું લખીને આપી દો, તમે એવું લખીને આપો ને કે અમે અહીંયા
હા, એમ. હા, આપણે અમે કઈ એક બે વાર થોડા આવ્યા છીએ સાહેબ, આઠ મહિનાથી તમારી પાછળ એક ધારા છીએ અમે,
ઓકે ઓકે નહીં નહીં હે
આઠ મહિનાથી સાહેબ છે બધા, આઠ મહિનાથી આ.
આઠ મહિનાથી એક ધારા છીએ.
નહીં.
મારું નામ રણજીતસિંહ કનુભાઈ ખેર, Sheth H J law college.
કઈ કોલેજ છે ને શું રજૂઆત કરી?
College દ્વારા એફિલિએશન ફી ભરવામાં આવી નથી, તેના માટે અમારી સનદ અટકી છે. આ પ્રશ્ન આઠ મહિનાથી ચાલુ છે. એની માટે અમે વારંવાર અમારા પ્રિન્સિપાલ જે પંડ્યા સાહેબને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ અમને કોઈ પણ પ્રકારનો રિઝલ્ટ મળ્યું નથી. છેલ્લે અમે દસ દિવસ પહેલાં યુનિવર્સિટીમાં એમ કે ત્રિવેદી સાહેબને પણ મળવા ગયા હતા, પણ તેમને અમને અપડેટ લેવાનું કીધું હતું. દસ દિવસ થઈ ગયા પણ આજ સુધી એમણે અમને કાંઈ પણ પ્રકારનું અપડેટ આપ્યું નથી. અને ત્યાં જઈએ છીએ તો કલાક કલાક અમને રાહે બેહાડે છે અને છતાં પણ અમને કાંઈ મળતું નથી એમાંથી. અને આજે અમે ફરીથી અમારી કોલેજમાં આવ્યા છીએ, પંડ્યા સાહેબને અમે રજૂઆત કરી તો તેમનું કહેવું એમ છે કે અમને બીસીઆઈ લેટર મોકલી, પણ બીસીઆઈ અને બીસીજી એનું ચોખ્ખું કહેવું એમ છે કે જ્યાં સુધી તમારી કોલેજ પૈસા નહીં ભરે ત્યાં સુધી તમારી સનદ નહીં આવે. એટલે આ પ્રશ્નનો અમારે જલ્દીથી જલ્દી ઉકેલ લાવવો છે. તેના માટે અમે ટ્રસ્ટીગણ સાથે વાત કરવાનું કીધું તો ટ્રસ્ટીગણને કહેવું એમ છે કે અમને આ પ્રશ્નની કાંઈ ખબર જ નથી. અને અમારા સાહેબ જે છે પંડ્યા સાહેબ, એમનું કહેવું એમ છે કે અમે પચાસ વખત રજૂઆત કરી છે, તો પચાસ વખત તમે રજૂઆત કોને કરી છે? ટ્રસ્ટીગણને સામે તો આપણે વાત કરી, પણ એ એમ કહે છે કે અમને આ વાતની કોઈ પણ પ્રકારની ખબર જ નથી. તો આમાં અમારું ભવિષ્ય જોખમાય છે.
આમાં તમારા પ્રશ્નનું નિરા- નિરાકરણ નહીં આવે તો તમે શું આગળ કરશો?
અમે આગળ અમારી બધી જ તૈયારી છે. અમે આજે શાંતિથી સાહેબને કહેવા માટે આવ્યા હતા, તો આજ પછી અમારું નિવારણ નહીં આવે તો આગળની અમારી પાસે સંપૂર્ણ તૈયારી છે જ.